નમસ્કાર. સુરતમાં ડિંડોલીમાં ટીપી સ્કીમ 62માંથી અનામત દૂર કરવાની માંગ સાથે નવ સોસાયટીના રહેવાસીઓએ રેલી કાઢી. મોટા પ્રમાણમાં સ્થાનિકોએ એકત્રિત થઈ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરને અરજી પાઠવી છે. રહેવાસીઓનું કહેવું છે કે અનામતના કારણે વિકાસ કાર્યો અટવાઈ રહ્યા છે, જેથી તરત જ નિર્ણય લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Suresh Sonawane, standing committee ex member, Surat મહાનગરપાલિકા. आज नौ सोसाइटी बचाओ संघर्ष समिति डिंडोली के माध्यम से आज सूरत महानगर पालिका के गेट पर जन आक्रोश यात्रा, जो TP-62 reservation हटाओ को मांग को लेकर यहाँ हम लोग आए हैं। અમે બધા આવેલા છે. વારંવાર અમે લોકો રજૂઆત કરવા આવેલા છે કે આ લોકો ગરીબ તબક્કાના છે, પરપ્રાંતીય છે, મજૂર કામદારો છે. એમને પોતાની મહેનત ઈમાનદારીથી કમાવેલા પૈસાથી આ 12 બાય 30 35ના પ્લાટો ખરીદેલા છે, ત્યાં મકાનો બનાવેલા છે. 1995થી જ્યારે ડિંડોલી ગ્રામ પંચાયત હતી ત્યારથી કાચા પક્કા મકાન બની રહી છે. 2006માં સુરત મહાનગરપાલિકા આવી, એને પણ એ લોકો વેરા ભરે છે. પરંતુ સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો જે એર કન્ડિશન કેબિનમાં બેસીને આ ટીપી સ્કીમના ટીપીના અધિકારીઓ અને